નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. સીમિત જગ્યામાં અસીમિત સુવિધા: વડોદરાના પ્રોફેસરો અને વિદ્યાર્થીઓની ટીમે તૈયાર કર્યું અદ્ભુત મલ્ટીફંક્શનલ ટેબલ. વર્તમાન સમયમાં જ્યારે શહેરી વિસ્તારોમાં રહેણાંક અને કામકાજની જગ્યાઓ નાની થતી જઈ રહી છે, ત્યારે વડોદરાની ખ્યાતનામ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પ્રખર શિક્ષકો અને વિદ્યાર્થીઓની એક ટીમે આધુનિક જીવનશૈલીને અનુરૂપ એક નવતર ઉકેલ રજૂ કર્યો છે. આ ટીમે એક એવું મલ્ટીફંક્શનલ ટેબલ તૈયાર કર્યું છે, જે માત્ર ફર્નિચર નથી, પણ માનવીય જરૂરિયાતોને સમજીને તૈયાર કરવામાં આવેલી એક કલાત્મક કૃતિ છે. આ નવીનતમ ડિઝાઇનની વિશેષતાને ધ્યાને લેતા ભારત સરકારની પેટન્ટ ઓફિસ દ્વારા તેની સત્તાવાર નોંધણી કરવામાં આવી છે. આ સિદ્ધિ બદલ ડોક્ટર સરજુ પટેલ, શ્રુતિ ચૌધરી, જાહ્નવી લોહાર, ડોક્ટર ખ્યાતિ ત્રિવેદી, ડોક્ટર વશીમા વીરકુમાર, ગૌતમ સુથાર અને અર્ચના પિલ્લાઈની ટીમે વડોદરાનું ગૌરવ વધાર્યું છે. આ ટેબલની સૌથી મોટી ખાસિયત તેની અનુકૂલન ક્ષમતા છે. તે જરૂરિયાત મુજબ કોફી ટેબલ, અભ્યાસ માટેનું ડેસ્ક કે ડાઇનિંગ ટેબલ તરીકે પરિવર્તિત થઈ શકે છે. ઓગણીસ એમએમ પ્લાયવુડ અને ગ્લાસી વ્હાઇટ લેમિનેટમાંથી બનેલું આ ટેબલ દેખાવમાં અત્યંત આકર્ષક અને મજબૂત છે. સર્જનાત્મકતા અને એન્જિનિયરિંગનો સુગમ સમન્વય સામાન્ય માનવીનું જીવન સરળ બનાવી શકે છે, એ વાતનું આ મલ્ટીફંક્શનલ ટેબલ યથાર્થ ઉદાહરણ છે. આ સંશોધન આગામી સમયમાં મધ્યમવર્ગીય પરિવારો અને નાના વ્યવસાયીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેમ ચોક્કસથી કહી શકાય.